તો પાલનપુર તાલુકાના આંબેથા ગામે શ્રી સત્તાવીસ દેશ Limbachiya Samaj ટ્રસ્ટ સંચાલિત સ્વર્ગસ્થ જશીબેન પ્રવીણભાઈ લિમ્બાચીયા સમાજવાડીનું પ્રદેશ ભાજપ પ્રમુખના હસ્તે લોકાર્પણ કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો, ગ્રામજનો તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સત્યાવીસ દેશ Limbachiya Samaj ટ્રસ્ટ આંબેથા દ્વારા આંબેથા ગામ નજીક સ્વર્ગસ્થ જશીબેન પ્રવીણભાઈ લિમ્બાચીયા સમાજનું ભવન તૈયાર કરવામાં આવ્યું છે, જેનું આજરોજ પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જગદીશ વિશ્વકર્માએ સમાજના દીકરા દીકરીઓને ઉચ્ચ શિક્ષણ અપાવવા ઉપર ભાર મૂક્યો હતો, તેમજ સમાજના ધંધાને લગતા ટ્રેનિંગ સેન્ટરો ઊભા કરી સમાજના વ્યવસાય છે તેનામાં કુશળ કારીગરો તૈયાર કરવા ઉપર ભાર મૂક્યો હતો. તેમજ તેમના સન્માનમાં આવેલા પુસ્તકો તેમજ ચોપડાઓનું શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓને આપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજે અમારા આ ધરતી દુરામાં વાડીમાં અમારા દરેક મહેમાનો અને જે કોઈ પધારી અમને જે કોઈ સહકાર આપ્યો એ બદલ દરેકનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને હવે પછી આ વાડીમાં પ્રગતિ થાય અને સારા કામો થાય, શૈક્ષણિક માટે સારા હેતુથી અમે કાર્યરત રહીશું. જય ભારત, જય હિન્દ.
સત્યાવીસ દેશ Limbachiya Samaj ટ્રસ્ટ ઓબેથા સંચાલિત સ્વર્ગસ્થ જસીબેન પ્રવીણભાઈ લિંબાચિયા પરિવાર ઉદ્ઘાટન સમારોહ આજે અમારા સત્યાવીસ દેશમાં છે અને ઓબેથા મુકામે માનનીય જગદીશભાઈ સાહેબ પધાર્યા અને સાથે સાથે ભાજપ કાર્યકરોના બધા જ વિશાળ વૃંદ આવ્યું. સાથે સાથે જે અમારા દાતાની દિલેરી પણ આજે અમારે કરવાની છે અને અમારા સમાજની પ્રગતિ થાય, સત્યાવીસ દેશની ઉત્તરોત્તર પ્રગતિ થાય એવું અમારું કાર્ય છે. સાથે સાથે ઉપર બાળકોના ભવિષ્યની ચિંતા કરી લાઇબ્રેરીનું પણ કરવા જઈ રહ્યા આયોજન કરવા જઈ રહ્યા છીએ.